આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રસંગ પાર્ટી પ્લોટ ખાતે દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીની અધ્યક્ષતા હેઠળ આશા સંમેલન અને લોક ડાયરો યોજાયો. આજે દેશમાં શિક્ષણ, સુપોષણ, સ્વાસ્થ્ય, સુરક્ષા, સ્વનિર્ભરતા થકી દેશની માતા, બહેનો, દીકરીઓ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે: ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે દાહોદ તાલુકાના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના અધ્યક્ષસ્થાને નારી સંમેલન યોજવામાં આવ્યું. આ પ્રસંગ નિમિત્તે દાહોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, ગાંધીનગર વાઇબ્રન્ટ ગુજરાત G20માંથી પધારેલ ઝંખનાબેન ત્રિવેદી, મોટિવેશન સ્પીકર ડોક્ટર શોભના મુનિયા, ડીએનએમઓ ડોક્ટર જયશ્રી રૂદની ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન આરોગ્ય ક્ષેત્રે સારી કામગીરી કરેલ female health supervisor, community health officer, pharmacist, lab technician, RBSK medical officer Shri, ASHA facilitator, આશા બહેનોનું ધારાસભ્ય તેમજ ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભગીરથ બામણિયા દ્વારા સુંદર અને સફળ રીતે કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન માતૃ અને બાળ આરોગ્ય સેવા અવિરતપણે મળતી રહે તે સુનિશ્ચિત કરવા જણાવવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ ડાયરાનું આયોજન આરોગ્ય કર્મચારી મીડા સંદીપકુમાર પરમાર, પરેશભાઈ અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર જેપી ભાભોર દ્વારા કરવામાં આવ્યું. Bureau report, Chandubhai Mohan.